છે, ખાડામાં છું, જે એપીએમસીથી મદાપુર રોડ જાય છે. 10 દિવસ પહેલાં જે ભારે વરસાદ આવ્યો હતો એનાથી આ 6થી 7 ફૂટ ઊંડો ખાડો પડ્યો છે. તંત્રને પણ ધ્યાન દોર્યું, હજુ સુધી આ રિપેર કામ થયું નથી. કાકા, ક્યાંના રહેવાસી?
શ્રી રેસિડેન્સી, મદાપુર કંપા.
આ ક્યારે બન્યો તો આ રોડ તૂટવાનો?
આ તૂટવાનું આપણે 8-10 દિવસ પહેલા ભારે વરસાદ થયો એ વખતે તૂટ્યો છે.
તંત્રના પંચાયત આરએમબી જાણ કરી?
હા, જાણ કરી છે.
શું કીધું?
એમને ગઈકાલે બનાવવાની વાત કરેલી હતી, 3થી 4 વાગતે વાગતે બની જશે એવું કીધેલું.
હા, કઈ સોસાયટીમાં રહો છો બેન?
શ્રી રેસિડેન્સી, મદાપુર કંપા.
શું તકલીફ છે?
અમારે રસ્તો તૂટી ગયો છે, અહીંયા બે બાજુથી જવાતું નહીં. મદાપુર કંપા ખરો ને, તે માર્કેટ વાળો રસ્તો છે ને, તે 10 દિવસથી વરસાદ પહેલા બહુ પડ્યો ત્યારે રસ્તો બહુ તૂટી ગયો. તે અત્યારે રાતના દિવસે ગમે ત્યારે આમાં નીકળવું હોય ને તો નીકળે એવી પરિસ્થિતિ નહીં.
તંત્રને જાણ કરી હતી સોસાયટી?
કરી હતી, પણ હજી સુધી કંઈ થયું નથી, એટલે થઈ જાય તો સારું. અને અમારે નાના નાના બાળકો છે, કોઈ બીમાર થઈ જાય, કોઈ તકલીફ થાય અને એમને ભણવામાં જવામાં પણ બહુ તકલીફ પડે છે એમને.